નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ Kisan Helpમાં. ખેડૂત મિત્રો, ફરીવાર તમારી સમક્ષ હું એક નવો વિડીયો લઈને આવી ગયો છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે મરચાના હાઇબ્રિડ બિયારણ અંગેની માહિતી મેળવીશું કે ભાઈ કઈ બિયારણની વેરાયટી ઓછા સમયમાં વધુ ઉત્પાદન આપે, જેમાં સૌથી ઓછો રોગ જીવાત આવતો હોય, તેમજ વાયરસનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું હોય, તેમજ નવથી દસ દિવસમાં વીણી આપતી હોય અને બજાર ભાવ પણ સારા મળતા હોય. તો આ બધા પોઈન્ટને ધ્યાનમાં લઈને અમે એવા ટોપ બે મરચાના હાઇબ્રિડ બિયારણની માહિતી તમને આપીશું. તો જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે ખેડૂત મિત્રો, આપણે મરચાના બિયારણની માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો, અમે પહેલા નંબર ઉપર કર્તવ્ય સીડ્સ કંપનીનું મેજિક બિયારણ રાખ્યું છે. હવે આ બિયારણની ખાસિયતો જોઈ તો કે ખેડૂત મિત્રો, આ વેરાયટીમાં પંચાવનથી સાઠ દિવસે પ્રથમ વીણી આવી જાય છે. આ વેરાયટીના મરચાની રંગની આપણે વાત કરીએ તો કે આછા લીલા તેમજ લાલ સૂકા રંગના તમને આ વેરાયટીના મરચાં જોવા મળશે. તેમજ લીલા મરચાંના વેચાણ માટે અને મરચાંનો મસાલો તમારે કરવો હોય તો આ વેરાયટી ઉત્તમ છે. આ વેરાયટીમાં તમને ઘાટો મરૂન વધુ કરચલીવાળા ફળ જોવા મળશે. આ વેરાયટીના મરચાં તમને ચૌદથી સોળ સેમી લંબાઈના જોવા મળશે અને ગોળાઈની વાત કરીએ તો કે એક પોઈન્ટ આઠ સેમી મરચાંની તમને ગોળાઈ જોવા મળશે. આ વેરાયટીમાં તમને રોગ જીવાત ઓછી જોવા મળશે અને વાયરસ સામે સહનશીલ જાત છે, એટલે ખેડૂત મિત્રોનો ખર્ચો પણ બચી જશે. ઘણા ખેડૂત મિત્રો આ વેરાયટી એટલે કે કર્તવ્ય મેજિક બિયારણનું વાવેતર કરીને લાખો રૂપિયાનો નફો મેળવે છે. તો ખેડૂત મિત્રો, આ બિયારણનું આ વર્ષ જરૂરથી તમે વાવેતર કરજો. હવે ખેડૂત મિત્રોનો એ પણ પ્રશ્ન હોય છે કે આ બિયારણની ખરીદી ક્યાંથી કરવી? તો ખેડૂત મિત્રો, તમે કર્તવ્ય સીડ્સના નજીકના ડીલરનો સંપર્ક કરો અથવા તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો કોન્ટેક્ટ કરીને પણ તમે આ બિયારણની ખરીદી કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા નંબર ઉપર આવે છે ક્લાઉસ કંપનીનું ત્રણસો દસ વેરાયટી. આ વેરાયટીમાં તમને પંચાવનથી સાઠ દિવસમાં પહેલી વીણી જોવા મળશે. મીડિયમ તીખાશ ધરાવતી આ જાત છે, તેમજ લીલા મરચાંના વેચાણ માટે આ વેરાયટી પણ ઉત્તમ છે. આ વેરાયટીના મરચાંની લંબાઈ તમને અઢારથી વીસ સેમીના જોવા મળશે. વધુ ઉત્પાદન આપતી આ જાત છે, વાયરસ પ્રતિકારક જાત છે અને રોગ જીવાત ખૂબ જ ઓછી આવે છે આ વેરાયટીમાં. અને બીજી વાત કે દર આઠથી દસ દિવસે વીણી તમને જોવા મળશે, એટલે કે મહિનામાં તમે ત્રણ વખત આમાં વીણી લઈ શકો છો. ખેડૂત મિત્રો, તમે આ વેરાયટીનું પણ વાવેતર કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આ હતા ટોપ બે મરચાના હાઇબ્રિડ બિયારણ, જે છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ સારું એવું ઉત્પાદન આપે છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષ તમારે મરચાની ખેતી કરીને વધુ નફો મેળવવો હોય તો તમે આ બિયારણનું જરૂરથી વાવેતર કરજો. આશા છે કે ખેડૂત મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. તો અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.